છોકરી માં સેજ બી વાક નતા એ તો ખાનદાની રજપૂતાણી હતી વાલા ખાનદાની ઈ દીકરીએ મર્યાદા ભૂકી નથી અને હજુ પણ એની મર્યાદા છે ઈ દીકરીએ સાડી વગર ઈ ઘર માં રહી નથી માથે થી પડવા નથી દીધું પણ એની સાથે આ બધા બનાવ બઈના ત્યાર બાદ આ કાજલ નું પિક્ચર પાછું ચાલુ થાય છે આ 32 લખણ ખોટાની જિંદગીમાં

અને હવે છોકરી જાત હંમેશા જેલેસ ફીલ જ હોય ઉલી ઉલા ની વાતચીત રાત આ રાત દિવસ ફોન ચાલુ રાખ્યો આ કાજલ આ મેડમ છે ને કાજલ મેડમ ઈ રાત દિવસ આનો ફોન મૂકે નહીં રાતે ઘરે સુવાય ન જવા દેતો આની ભેગુ આની ભેગુ રાત્રે સુવાય ન જવા દેતો અને રાત્રે ઘરે કદાચ ગયો હોય ને ફોન આવ્યો હોય તો તો ફોન ચાલુ રાખવાનો ભાઈને આનો આ કાજલનો ફોન ચાલુ રાખવાનો પાછો વિડિયો કોલમાં વાત કરવાની બતાવવાનું કે હું ઘરે સુતો છું આમ સુતો છું ઈ બધું જ ભાભી પાતા બાજુમાં સુતા સુતા જોતા અને આ પ્રેમ પ્રકરણ વિશે ભાભીને ખબર પડી ગઈ ભાભી એવું કીધું કે મે તમે મારી લાઈફ ની અંદર તો પછી આ વસ્તુ નોતી કરવાની તમારે પછી તમને ખબર જ છે કોઈ પણ સ્ત્રી આ બધું સહન કરી શકે નહીં એટલે રોજ આ લોકોને ઝઘડો સ્ટાર્ટ થયો પેલો આખો આખી રાત ઘરે ન જાય ઉલિયારે ફોન ચાલુ રાખે ઘરે આવે તોય ફોન ચાલુ એટલે પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભઈ હું તારી જોડે લગન કરવા રેડી છું તું આને ગમે એમ કરીને કાઠ એટલે ભાઈએ ઝઘડા ચાલુ કર્યા પેલીને મારવાનું હેરાન કરવાનું આ આમાં એની માન બધા સામી લો જિંદગી હારે રમી ગયા તમે બધા તમે એક દીકરીની જિંદગી હારે રમી ગયા હું તો કાજલના મા બાપને તે પ્રાર્થના આમ કેવાય રિક્વેસ્ટ કરું છું કે તમારી દીકરીને હજુ બચાવી હોય તો બચાવી લ્યો તમે એને નર્કમાં નાખી છે નર્કમાં આ શબ્દ મારા યાદ રાખજો આ શબ્દ મારા યાદ રાખજો બરાબર એટલે કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાઈડી ને એટલે રાતના 3 વાગે રાતના ત્રણ વાગે આનો મામો એની માં અને આવડો આ લખણ ખોટો ત્રણે ઈકો ગાડી લઈને ઉલીને ઢસડીન મુકવા ગયા ઘરે એના બાપના ઘરે ઢસડીને મુકી આવ્યા અને ત્યાં જઈને ગળામાંથી ચેન ઝટકી લીધો મોબાઈલમાંથી આખો મોબાઈલ ફ્લેશ મારી દીધો ઈ દીકરીનો બરાબર અને એને મૂકી આવ્યા અને આ ભાઈએ પછી માર્કેટમાં રોવાનું ચાલુ કર્યું બદનામ કરવાનું ચાલુ કર્યું કે આવી ને ગઈ ને મને નથી ખબર ને આ મારી માથી મને અલગ રહેવા માનું કેતી હતી એને મર્યાદામાં નહોતું રહેવું ને એને મારું ફેમિલી નથી ગમતું ને આવી રીતના એને વગોઈ સારા સારા લોકો પાસે આ વ્યક્તિ ગઈ જે ભાભી ગયા ને ઈ સારા સારા લોકો પાસે હેલ્પ માંગી છે નામચીન વ્યક્તિઓ પાસે પણ કોઈએ કોઈ વ્યક્તિની હેલ્પ કરી નહીં એમની ખાલી એટલી જ રિક્વેસ્ટ હતી કે મારી જિંદગી તો બગાડી નાખી એમાં મને કોઈ જ વાંધો નથી પણ જે આ વિડિયો બનાવી બનાવ એને મને ઓગોવે છે ને ખોટી રીતના એમને કયો કે હું નો કરે આવી આવી સારા સારા મોટા મોટા ફોલોવર્સ પાસે જઈ જઈને રિક્વેસ્ટ કરી કે ભાઈ અમને કયો કે મને આવા મારા નામના આવા ઇન્ટરવ્યુ નો આપે આવા વિડિયો નો ચડાવે મને બદનામ ના કરે કેમ કે એક દીકરી ઉપર એક ડાઘ લાગે ને ત્યારે ખબર પડે આજે આ દીકરી નું આ બધું બગાડ્યું એને સાથે લગન એ તોડી નાખ્યા પણ આ દીકરી જોડે કોઈ બીજી વાર લગન નો કરે ને એવા ડાઘ આપ્યા એવા દાગ આપ્યા કે આ દીકરી તો આ દીકરીને તો કે સાસુ ગમે છે ફેમિલી ગમે છે કોઈ મર્યાદા નથી ગમતી આવું બધું કઈને બિચારીને કાઢી મૂકી છે મૂકી આવ્યા ગઈ નથી મૂકી આવ્યા છે આ શબ્દ ભૂલતા નહીં ઓ મૂકી આવ્યા ઈ દીકરીને અને ત્યાર બાદ થોડા કસ દિવસ પછી એક જ મહિનામાં કાજલ મેડમની એન્ટ્રી થાય છે અને પાછો કે છે ગેમ મેને પલટ દિયા હું કહે છે માર્કેટમાં ગેમ મેને પલટ દિયા હવે ભાઈ તું ગેમ તો કેટલા દિવસથી રમતો તો ઈ દીકરી આરે પણ આ દુનિયા મૂર્ખી છે આ દુનિયા ગાંડી છે કે દરેક વખતે એક સ્ત્રીનો જ ફોલ્ટ જોવે છે હંમેશા પણ ભાઈ બધી છોકરીઓ એવી હોતી નથી આટલા આટલા આના ઇન્ટરવ્યુ લીધા પણ કોઈએ હિંમત કરી કે બે શબ્દ દીકરીને પૂછવા પડે એની શું વેદના છે આવું કોઈએ પૂછ્યું ના પણ આ ભાઈને હીરો બનવું તું હે માર્કેટમાં મારી સાથે આવો બનાવ બઈડો આમ ઠુઠો મારી સાથે આવો બનાવ બઈડો એને મારા ભાઈબંધી મને દૂર કર્યો હું મારા ભાઈબંધી દૂર થઈ ગયો હે

અલા ભાઈ દીકરીઓ કંઈ રમકડા છે છોકરીઓ રમકડા છે આવાના ફોલોવર્સ જોઈને હું મોહી જાવ છો તમે આવા થૂઠાના ફોલોવર્સ જોઈને તમે મોહી જશો શું તમારી જિંદગી બગાડશો બધી છોકરીઓને ફેમસ થવાની જ પડી છે પોતાની ઈજ્જતની નથી પડી પોતાની ઈજ્જતની સેજે નથી પડી આજે આ જો ને કાજલ આની હારે કરવા તો ફોલોવર જોઈન ફેમસ થવા જ આવી છે જિંદગી જીવવા નહીં બાકી તું ખુશી તું સુખી આજે નહીં રે અને કાલે નહીં રે આખું ગામ એમ કહે છે ઓ તારી માની ચર્ચા હું ગામમાં થઈ ગઈ ને આખા ગામને પૂછી લેવાનું અને બાવડીટા જોતા હોય તો મારી પાસે આવજે તારી માના ઓ

પણ તું તારા લખણે મુકવા ગયો તો તારે બીજી આરે પડણવું હતું ને કેટલે મુકવા ગયો તો એને રાતો રાત કોઈ દિવસ કોઈને છોકરી જડે હવે આને પબ્લિકમાં આવીને એમ કીધું કે 5 થી 6 વર્ષથી અમે બે હતા જીગરી જાન હતા એને જરૂર પડે તો હું ડાયરેક્ટ સુરત જાઉં અમે આખ્યા કે સુખ દુખની વાતો કરીએ બધું ટોટલી હે તો તારા લગ્નમાં તારી આ કાજલ કેમ આવી